Chhotaudepur જિલ્લામાં પંદર દિવસના સતત વરસાદ બાદ વરસાદે વિરામ લેતા ખેડૂતોમાં ખુશી. સતત વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં જઈ શકતા નથી, તેનાથી ખેતરોની સફાઈ અને વાવણીની ચિંતા સતાવી રહી છે. હવે વરસાદ થમતા ખેડૂતોને નસવાડી, બોડેલી, સંખેડા, કવાડ, પાવીજેતપુર, છોટાઉદેપુર તાલુકામાં વાવણીની શરૂઆત કરી. કપાસ, મકાઈ, તુવેર, સોયાબીન જેવા પાકોનું વાવેતર શરૂ કર્યું છે અને ગામે ગામ ખેડૂત પરિવારો વહેલી સવારથી ખેતરોમાં જોવા મળે છે.
હા, હમણાં વરસાદ રહ્યો છે તો અમારે હવે વાવણીની શરૂ કરી દીધી છે કહેવાય. મેં મારા ઘરવાળાને એમ વાવણી સોયાબીનના વાવેતર કરીએ છીએ હમણાં. તુવેર, સોયાબીન એવું વાવેતર કરીએ છીએ હમણાં.
તેમાં અમારે વરસાદ પડ પડ કર્યો એટલે હવે અમે ઓરવાનું વાવણીનું ચાલુ કર્યું કહેવાય. વીસ દાડાથી અમારે વરસાદ પડ્યો, પડ પડ જ કર્યું કહેવાય, એટલે હવે ચાલુ કર્યું અમે ઓરવાનું. ખેતરમાં કંઈ કપાસ છે, મકાઈ છે, ડાંગર છે, એ બધું કરવાનું ચાલુ કર્યું અમે વાવવાનું.
Chhotaudepur જિલ્લામાં વરસાદે વિરામ લેતા હવે ખેડૂતો ખેતરોમાં પહોંચ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી શરૂ કરી છે. આ કવાંટ તાલુકાના ખેતરો છે, ત્યાં ખેડૂતો આજે પણ બળદથી ખેતી કરે છે અને ખેતરમાં પતિ પત્ની હાલ સોયાબીનની વાવણી કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોને વાવણી કરવાનો સમય મળ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે ખેડૂત છે તે પોતાના ખેતરમાં વાવણી કરી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોને રાહત થઈ છે અને ખેડૂતો હવે ખેતરોમાં વાવણી શરૂ કરી છે. Rafiq Dhaniwala, G S T V, Chhotaudepur.